પ્રાથમિક શાળામાં અમારે મેચનું આયોજન છે. તમારી જો ગામની ટીમ હોય તો લઈને અહીંયા વહી આવજો.
અહીંયા અમારે જો ભાઈ દડો ખોવાઈ ગયો છે તે કીપલાભાઈ એકલા ગોટે છે, બીજું કોણ ખાઈ જાય? હા
પૈસા નથી દેતો.
પૈસા દેતો નથી, પણ બીજા ઉપર નાખી દે. હા, બાવળિયા માથું ઉપર બાવળીઓ કાપે છે અત્યારે. ગયો જો દિવાલ હતી ને તેને વાગી ગયો અત્યારે. એમ જો
બગીચામાં આવી ગયા ને એવું લાગે, બગીચામાં આવી ગયા ને એવું.
બધા મસાલા થઈ ગયા કમ્પ્લીટ અને લાલભાઈ અત્યારે જો બનાવવા માંડ્યા છે Megi મસ્ત. અમારા વિશાલભાઈ છે ભાગ પાડે ને અમારા ભાઈ શીખભાઈ કેવી Megi બની છે?
મેં બે વાટકે ખાધી.
બે. માતાજી, જય હિન્દ. તો સ્વાગત છે આપણા નવા બ્લોગમાં તમારા બધાનું. કેમ છો તમે બધા? બધા મજામાં? મજામાં જ છે તો હું મજામાં છું. તો આપણે અત્યારે તો આવી ગયા છે આપણી દુકાન અત્યારે. મસ્ત અહીંયા આપણે મર્સિડી પડી છે આપણે કાકાની, જો એક નંબર મર્સિડી પડી છે. તો અને આપણી બીએમડબલ્યુ ગઈ છે આપણે અત્યારે કારખાને, કેમ કે કારખાને તો જવું પડે પપ્પાને એને, તો એ હાટું એ લઈ ગયા છે આપણી ગાડી બીએમડબલ્યુ. અને આપણે અહીંયા અત્યારે કાકાની પડી છે મર્સિડી, મર્સિડી જો. તો એક મસ્ત દેખાડું તમને દ્વારકાનો એક ફેમસ ડાયલોગ છે ને, જે દહીં વેચે ને એનો, કાળી કાળી ભેંસનું સફેદ સફેદ દૂધ, આ દૂધ નથી દહીં, કાળી કાળી ભેંસનું સફેદ સફેદ દહીં. તો અવશ્ય મુલાકાત લ્યો બફેલો જોવા માટે. તો અત્યારે તો આપણે જો અહીંયા કાંઈ એટલે કાંઈ કામ નથી, નવારા બેઠા છીએ અને મા બાપ બધા તૈયાર થઈ ગયા છે. અને અહીંયા અમારા છે ને દૂધીનો વેલો છે, જો તે સુકાઈ ગયો સાવ. એમાં એવું છે ગાયું આવી જશે સાંજે, બે ત્રણ ગાયું આવી જશે ને વહેલા ખાઈ ગયા, તે અમારો અહીંયા વહેલો દૂધનો સુકાઈ ગયો હાવ એટલે હાવ. જો એ હાટું અમારે છે ને તો કાકા અહીંયા કરવું પડશે ને વાંધો નથી, પણ આમ ફૂંકાઈ ગઈ તો એમ તો ગયો એ ગયો. અહીંયા પણ બીજો વખત ઉગી ગયો છે સાઈડમાં વહેલો, જો લીલો લીલો થઈ ગયો છે. અને થોડીક ફૂલે આવી ગયા છે દૂધી માટે. અને અહીંયા અમારે અત્યારે પણ મસ્ત નજારો જોવા અને સકલા જોવા અહીંયા અત્યારે સકલા આવી ગયા છે. તો આપણે બનાવી જો બ્લોગમાં એક ચેલેન્જ લેવાની છે, કારણ કે એમ છે કે ભાઈબંધનો મેસેજ આવ્યો હતો ફ્રેન્ડનો કે એક કે તમે ડેલી બ્લોગ બનાવો એમ. તો આપણે ડેલી બ્લોગ બનાવવાના છે અને ચેલેન્જ એ છે કે કન્ટિન્યુ મહિનો એક બ્લોગ આપણે બનાવવાનો છે ડેલી, પણ ગમે એવો બ્લોગ, નાનો તો નાનો બ્લોગ આપણે અપલોડ કરવાનો છે. તો બના લેજો. તો આજથી આપણે શરૂઆત કરી દેવાનો છે પહેલો દિવસથી, અને સપોર્ટ બોપોર્ટ આપજો. અને ત્રીસ દિવસનું કન્ટિન્યુ છે અમારે, એક દિવસ અપલોડ કર્યા વગરનો આપણે વીડિયો મૂકવાનો નથી, એટલે એકો દિવસ ખાલી ન જવો જોઈએ કે વીડિયો આજે અપલોડ ન થયો. તો ડેલી અપલોડ કરવાનો છે વીડિયો આપણે. તો એ બાને અમને ચેલેન્જ એક્સેપ્ટ કરી લીધું છે આપણે. અને હા, તમે હતા કમેન્ટ કરી દેજો, તો તમને આ બ્લોગ મસ્ત લાગે ને તો આગળ શેર કરી દેજો થોડોક અમથો મારા ભાઈ બનો મિત્રો. તો આપણે હેર સ્ટાઇલ કેવી મસ્ત કરી છે જો, આપણે વાર બાર કપાઈ ગયા છે, તો એકાદી કમેન્ટ કરી દેજો કેવા લાગે છે. તો સારા લાગે તો કમેન્ટ તો યસ લખી દેજો, નો સારા લાગે તો યસ લખી દેજો. હાલો મિત્રો, તો આપણે તો એક મેચમાં આવી ગયા નિશાન અને અમારા ભાઈ છે ને અને લાલા, કા લાલા કેવા વાર કપાવ્યા ભાઈ?
ઇન્ટરવ્યુ આપશે ચિરાગભાઈ તમને.
હા જો આમ જો હોય કેવા લાગે, આમ જો એક નંબર
देखो देखो, दरिंदगी चेहरे से टपकती है। नंबर एक का कमीना है।
વાર લાગે. આ બધું ફરવા ભાઈ, એ
પછી આને કે નહીં ભાઈ.
આમ જો કેવો મસ્ત લાગે. આ કઈ જગ્યાએથી વાર કપાઈને અમારે કપાવા છે સુરત હીરા બજારમાંથી.
હા, સુરત આવે હીરા બજારમાં.
અને આ બે જો આમાં નંગ, આમ જો આમ જો આમ જો અજયભાઈ અત્યારે મેચ આવી ગયા છે.
જો અહીંયા ટીંબા પ્રાથમિક શાળામાં અમારે મેચનું આયોજન છે. તમારી જો ગામની ટીમ હોય તો લઈને અહીંયા વહી આવજો. જીતશો તો તમે જ તે, અમારામાં કોઈ રમવા વાળા છે નહીં અહીંયા. પણ અહીંયા આમ આમ ટીચુક ટીચુક કરવા વાળા છે. જો એક ઓલો લાલો, જો ઝૂમ કરો, ઓલો એ લાલા જો અહીંયા વિડીયો ઉતરે. જો એને કાંઈ રમતા નથી આવડતું, કોટીનો જ છે.
અમારો એ આપણો મોટામાં મોટો બેટ્સમેન છે.
હા હા,
અને આમ તો આમ તો રાયડું કેવો નાખે. ના અમારા વિશાલભાઈ જાય છે અત્યારે, અને એને છે ને ભાઈ વિશાલભાઈ ખોઈ નાખ્યો છે તે, હા તે ગોતવા જાય છે અત્યારે અને બંધ કરાવી દીધું છે મેચ રમવાનું.
દડો ખોઈ નાખ્યો. જો કેવા બેટ્સમેન.
તો અત્યારે તો આપણે શું કરવાનું, આટા ઠલ્લા.
કાંઈ નહીં. હા, આટા ટલ્લા મારવાના ઘડીક દડો આવે ત્યાં સુધી.
હમ અને આવી એટલે જો તમને મસ્ત દેખાડું સ્ટમ્પડા જો અમારા સ્ટમ્પડા જો સ્ટમ્પડા
ખતમ, bye bye, tata, good bye, ગયા.
કેવા છે અમારે. તો એવું છે સ્ટમ્પડા અમારે નથી, અહીંયા જગ્યાએ ડોલ મૂકી દેવી છે મેં. અને આ વિશાલભાઈ દડો ખોઈ નાખ્યો તો હવે અમારે શું કરવાનું મેચ રમવા હાટું?
હમણાં આવી જવાનો છે આપણો પાછો.
આવી જવાનું ને તો આવી જાય એમ કે છે. અને આમાં જો બે જણા ઊભા છે. આમાં જો મહાન બેટ્સમેન આવી ગયા છે લાલભાઈ.
ઓલા ઘોંટી બોલાય ને અમારે આમ કરવાના એને કે
જો અહીંયા અમારે જો ભાઈ દડો ખોવાઈ ગયો છે તે કિપલાભાઈ એકલા ગોટે છે, બીજું કોઈ ગોતતું નથી. જો અત્યારે તો આમથી અમે ફેન્સી માણસ આવી ગયો છે, મસ્ત વાર કપાવીને એ ભાઈ ગોતવા આવી ગયા છે. જો જો અત્યારે ગોતે છે દડો, મસ્ત ખોવાઈ ગયો છે અને જડી ગયો કેમ ગોત ગોતો હાલો થી.
જરૂર પડે ને ત્યાં કોણ
તો અહીંયા એવું છે સરતો નથી. અને અહીંયા અમારા છે મારણભાઈ તો અત્યારે આવી ગયા છે. હવે આખો એને દેખાડો તમે દો, પણ આખો દેખાડો પડશે. સડો પેન આવી ગયા છે મેચ રૂમમાં. બહુ મેચ મેચના લવડિયા છે આ ભાઈ બધા અમારે ઘણા ખરા, એ બધા પેન્શન મેચ રૂમમાં આવે. તો અત્યારે છે ને આપણે દડો ગોતવી છે, તમે ચડાવજો, આપણે એની ઉપર ચડીને ગોતવાનો છે. નાસ્તામાં છે ને થોડો ઝઘડો થઈ જાય છે. વિશાલ, હા વિશાલ, નાસ્તામાં કોણ દાદો નાસ્તો કોણ ખાઈ જાય?
હા, પૈસા નથી દેતો.
હા જો પૈસા દેતો
અરે દેવા, ये ગડબડ બાબા.
નથી, પછી બીજા ઉપર નાખી દે. ગા અજય તારો સાથે ખાઈ ગયો નાસ્તો?
મારે નાસ્તો ખાઈ ગયો, કોઈ દી પૈસા નહીં દીધા હજી સુધી. કેટલા દસ ને વીસ ક્યાં?
હા તો વિશાલ બેઠો છે ને દસ નું જ ખાઈ જાય પોતે અડધો અડધો પૈસા. અમારે અહીં એવું છે નાસ્તો લે તો પેલા એ ખાઈ જાય હોય તો ગાયને દાબા મળે.
થોડો થોડો હું જાઉં છું.
બાવળીઓ કાપે છે તો અત્યારે, અને ના પડ્યું તો ચડી ગયા છે. પપ્પા ઉતરો નહીં, ઉતરો પડશો. હા બાવળિયા માથું પણ બાવળીઓ કાપે છે અત્યારે. એમાં એવું છે બહુ વધી ગયો છે તે કાપવા હતું તો કાપે છે. અને આ દોસ્તો અમારે તો પાસે કેર હતી ને અમારે છે ને અહીંયા જો કેર આવી ગઈ છે, કેર આવવાની તૈયારી છે, તો બનાવી રહેજો. અને તમને વસ્તુ મસ્ત દેખાડો. હાલો તો આજે મેં છે ને અહીંયા અમે ઘરે તમને તો ખબર છે, મારી ઘરે આ શરૂ જાડું તમને ખબર છે. તો આ આપણે શું કહેવાય, ના ભૂલાઈ ગયું મને. અને એક તમને મસ્ત ડ્રેગન ફ્રૂટ આપણે ઉગાવ્યું છે. ડ્રેગન ફ્રૂટ હોય, ડ્રેગન ફ્રૂટ છે આપણે. જો આ ડ્રેગન ફ્રૂટ છે એમાં જો આ તો તમે જોઈ શકો છો, આ ડ્રેગન ફ્રૂટ નો કાંટા આવે, સર્ચ કરી લેજો. આ ડ્રેગન ફ્રૂટ કરે છે અમારે. જો આ જોઈ લો, કાંટા બાટા બધું એવું છે. અહીંયા છે અને આ બીજા છોડવા છે અહીંયા છે, અને આ જો આ છોડવો, બધા છોડવા છે. તે અમે ઘરે ડ્રેગન ફ્રૂટ છે, પણ ટૂંક સમય એટલે વાર લાગશે છે, ચાર પાંચ મહિના વહી જશે.
અંજીર ક્યાં? અંજીર બતાવો.
અને આમાં અંજીર છે, જો અંજીર, અંજીરનું લાડુ જો કેટલું મોટું. હેલો દોસ્તો, અહીં જો એવું પ્રોબ્લેમ થઈ ગયો, કારણ કે મબાને બધા પેલું મુપાય બાવળિયા કાંઈ પછી બધા લઈ લઈને જતા ને એમ એમ છે મોનું સમાધિ હતી ને ત્યાં થોડોક મબાને પગ અહીંયા અડી ગયો. જો દિવાલ હતી ને તેને વાગી ગયો. અત્યારે જો બહુ બહુ વાગ્યું દાદુ, હાડક્યું દેખાય એમ, હાડક્યું ન દેખાય.
હાડક્યું દેખાઈ ગયું, હાડક્યું દેખાઈ ગયું તો દુખે કેવું તારું ડોહમાં લોહી નો નીકળ્યું, ઠામકું કેટલું વાગ્યું તો એમ જો.
હા તો અત્યારે લોહી તો દેખાય છે થોડું થોડું, જોવો તો પછી જો એમાં એવું હોય વાગ્યું હોય ને બા તોય લોહી નીકળે, હાડક્યું દેખાય તોય લોહી નીકળે.
હા બસ એટલું નીકળ્યું છે.
તમારે સાંભળી ઉપર પછી લેવાઈ ગઈ છે, બીજું કાંઈ છે નહીં પ્રોબ્લેમ બહુ. અને આ એમાં સાક્ષી બેન તો ખાતા હોય સાકું લીધી, અરે હા સમસી લીધી અને રમવું છે ત્યાં તો કટિંગ.
આ બાજુ આવ્યા છે કટિંગ સ્પૂન.
તો અત્યારે તો આપણે છે ને લાઇટ વહી ગઈ છે. આજે છે શનિ રવિવાર, લાઇટ કાઢી નાખી છે. સરકારને બહુ આમ બધાને લાઇટ બિલ ઓછું આવે ને એ હાટુ લાઇટ કાઢી નાખી છે. અત્યારે અમારે તો અહીંયા હા લાઇટ બિલ પછી મેચમાં દસ થઈ ગઈ એકની જેમ. જો અત્યારે બ્લોકમાં જો આપણે, અને આમ જો મેચ મસ્ત મજા આવી ગઈ છે અત્યારે, અને કમડા મસ્ત છે. અને આમ જો તો આપણે ધક્કા મારા આ આને નથી જોતો કોઈ, આ નથી લેવા આપણે છે મસ્ત બેસ્ટમાં બેસ્ટ. તો અહીંયા છે ને ભાઈ સેલસ થઈ ગયું છે અમારે અહીંયા. તો ફ્રી ફાયરમાં હાટું છે, સેલસ થઈ ગયું છે. લાલભાઈ અને વિશાલભાઈ જે જીતે એને નાસ્તો કરાવવાનો છે. જોન્ટે, હા જોન્ટે.
એવું કઈ આવતું
મિત્રો તો અમે પહોંચી ગયા છે લાલભાઈના મકાને. તમને દેખાડું, અમારા લાલભાઈ કોમેડિયન મેન છે, એના જો મસ્ત મકાન બનાવ્યું છે, એક નંબર કામ અધૂરું છે.
અરે કામ અધૂરું છે ભાઈ,
અને આપણે જો કેમ મકાન કેમ બનાવ્યું, કેવું છે એમ જો
કામ કામ અધૂરું. બગીચામાં આવી ગયા ને એવું લાગે, બગીચામાં આવી ગયા ને એવું સ્ટાઇલ બાઇલ આમ પણ જમાઈ ગયો. હજી એનું બધું એના હાથે કર્યું અને જે કામ હજી એનું બાકી છે, સ્ટાઇલ અને એનું કામ બાકી છે, રસોડું ઊભું રસોડાનું કામ બાકી છે, લાઇટ ફિટિંગ નું જોરદાર કામ.
તો તો આ ઉભું ઓટું છે, મસ્ત કામ છે, એક નંબર. લાલભાઈ રૂમ છે મસ્ત, જે બધું બાકી છે.
હા, એ ઊભું રસોડું આવશે, પછી આમથી આમ બનશે ઊભું.
અને આવું બોરવાડું છે અમારે. ને શીખાભાઈ અત્યારે બધું દેખાડે છે અને લાઇટ ફિટિંગ બાકી છે. અને આમ જો આ મોટો હોલ છે, આમ તો હોલ કેવો ગરમ જો ફેન્સી કેવું મકાન આવે આપણે સિટી મકાન એવું મકાન બનાવ્યું. અને લાલભાઈ ફંકડી દો, અમારે નાની અમથી ફંકડી છે. અને આ પાસે બાળકાની હા
આ
ફંકડી સારું કરો, ફંકડી સારું પણ લાઈટ નથી પટેલ, શું કરીશું?
સરપંચને ફોન કરો.
હા ફોન કરો. અમારા સાક્ષીબેન આવી ગયા તો અત્યારે હા આવી ગયું તો અત્યારે મસ્ત આપણે પ્રોગ્રામ છે અહીંયા, મસ્ત Megi બનાવવાની છે, લાલભાઈ હાથની Megi ખાવાની છે. તો બને રહેજો આપણે બ્લોગમાં. અને લાલ પટેલ એને તો બધા ખાધેલી છે, કેવી બનાવે પટેલ Megi?
મસ્ત બનાવે, એકવાર ખાવ તો આંગળા ખાઈ એવું થઈ
તો ચાલો આપણે જોઈશું Megi કેમ બનાવે અને આપણે ખાઈશું, સ્વાદ લઈશું કેવું મસ્ત બને છે. તો બનાવી તો આપણા બ્લોગમાં. આપણે આવી ગયા હતા રોહડા વિભાગમાં અને મસ્ત Megi બનાવવાની છે. અને અહીંયા અમારે છે ને જો સુનીલભાઈ અત્યારે સુધારે છે અને આપણે બેસી ગયા છે અત્યારે. અને લાલભાઈ લાલભાઈ અત્યારે જો તડકો બડકો બધું મારે છે ને મૂકી દીધો ગેસ ઉપર.
યો યો હની સિંગ.
આપણે તપેલી લઈને બેસી ગયા છે કાંદાનું જો મિક્સર કરવા. તો આ સુધાર તો થાય ને કાક અમારે. હા, અને Megi અમારે આવી ગયા અહીંયા, ટમેટા બધું આવી ગયું છે. તો આ ઉતાવળ કરે એટલે આપણે છે ને મિક્સિંગ કરી નાખવાનું છે આપણે આનું કાંદાનું સિંગ.
યો યો હની સિંગ. યો યો હની સિંગ.
આમ જો કેમ પણ વાર જો એક નંબર લાગે. બધા મસાલા થઈ ગયા કમ્પ્લીટ. અને લાલભાઈ અત્યારે જો બનાવવા માંડ્યા છે Megi મસ્ત.
આમ બે લાલા, આમ બે ભાગ નાખો છે.
જો કાંદાનો વઘાર કરી નાખ્યો છે. અને આ બધા જો અમારે સાસુબેન હતા આવી ગયા છે. Megi ખાવાની તારે? Megi ખાવાની? તો આપણે કાશી કાશી Megi છે અને અમે આવી ગયા છે ઝોંડીભાઈ અત્યારે. જો નમસ્કાર.
નમસ્કાર.
અરે તારા ડાયલોગ તો બોલ, કાંઈ બોલતો ને ડાયલોગ.
હવે ભૂખ દેશ પર બજરંગ.
તો અમારે અહીંયા છે ને તો Megi થઈ ગઈ છે, મસાલો ને જીપી Megi છે. ના ભાઈ લાલભાઈ અત્યારે તો Megi બનાવો. અહીંયા આપણે Megi બની ગઈ છે મસ્ત અત્યારે. જો કેવી Megi બની, આમ જો કેવી Megi બની, જો મસ્ત બની. કેમ હિસાબે Megi કેમ બની છે?
અહીંયા સાયકી નથી.
સાચી નથી? તો અહીંયા બધા બેસી ગયા છે અત્યારે લાઈનમાં. જો આ બધાને છે ને Megi ખાવાની.
ભાઈ આ બે પાછળ જાવ છો.
હા, આ બધા હરી સિંગના છે, પ્લેટ છે. હા, તો Megi છે ને અમારા વિશાલભાઈ કાઢે છે, તે ભાગ પાડે છે. અમારા વિશાલભાઈ છે ભાગ પાડે ને આમ ભાઈ જો કેટલા બધા આમ જો ઉતાવળ છે.
લાલા ગયો તું નહીં મજા
તો એ આ બધા ઉતાવળ કેમ કરે એટલો બધો?
બહુ ઉતાવળ છે, ભૂખ લાગી છે બિચારા.
ભૂખ લાગી હે? કેવી બની છે શાંતિ?
ડાયલોગ મારી દે તારો.
લાઈવ લાઈવ. તો એમાં Megi છે ને બધા બની ગઈ છે ને આ ભાઈને બહુ એટલે બહુ ભૂખ લાગી છે, એ આટલું છે ને એ ખાઈ લીધું છે.
વિશાલ, એમાં લેવા દેજો લાલા બેન.
અને હમણાં આ છે ને બે કાક હરી કરે છે બે. શું કરો બોલો?
નાખી દે ને બધાને.
પાક પડી ગયો.
પાક પડી ગયો? તો તો આ Megi છે ને આજો આજો આજો. આમાં વીઆઈપી માણસો બોલાવ્યા છે આ બધા.
અરે એ ખાઈ લઈને એ આમ પડ્યા.
તો ખાવા માંડી Megi બની બનાવી. તો આપણે બધાને પૂછ્યું કે કેવી Megi બનાવી છે.
વાળતા નથી.
તો પહેલા આપણે શિખાભાઈ પૂછ્યું, શિખાભાઈ કેવી Megi બની છે?
તે તે ન્યા
ગુડ, મેં બે વાટકે ખાધું.
બે Megi કેવી બની છે?
Megi મસ્ત હતી, લાલાએ બનાવી હતી. હા ભાઈ બનાવી મસ્ત બનાવી.
હા ભાઈ મસ્ત બનાવી ને.
આ કારીગરને છે ને તમે હજાર એકમ ગાડી લઈ જજો તમને આવશે.
તો વિશાલભાઈ Megi કેમ બની?
સારી હતી.
અને જંટીભાઈ
કીધું કીધું વેરી નાઇસ હતું.
પઠાણ Megi કેમ બનાવી છે?
મસ્ત.
સુનિલભાઈ તમારા સુનિલભાઈ Megi કેમ બનાવી છે? તો Megi મસ્ત બની છે. અમારા સાચી બેને Megi ખાધી, જોરદારની Megi ખાધી હતી. તો અત્યારે તો તમારા બાઈમાં દોકાય છે અત્યારે. અને મસ્ત Megi બની છે, એક નંબર મજા આવી ગઈ ખાવાની. આવી તો ખાધી જોઈ Megi, એવી Megi બનાવી છે. તો આપણે આવી ગયા છે તો પાછા દુકાને અત્યારે જે લાઇટ આવી નથી, હાલ છ વાગે આવશે, છ ને પંદર થાય, પંદર મિનિટ બાકી છે. અને પવન સાસમાં પડ્યો નથી. અને બધા જો અમારા મામાની બધા બેઠા છે એમ જો પણ. તો આજ બ્લોગ આ પૂરો કરી દીધો. ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સાથે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમામ.